નમસ્કાર, મારું નામ મકવાણા આનંદી છે. આજે મારો વિષય સ્વામી વિવેકાનંદ છે. આજે હું થોડું સ્વામી વિવેકાનંદ વિશે કહેવા માગું છું. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્ર સ્વામી વિવેકાનંદનું હતું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ કોલકાતાના કાયસ્થ કુટુંબમાં 12મી જાન્યુઆરી 1864ના રોજ થયો હતો. 1864ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. ગોળ ભરાવદાર ચહેરો, મોટી તેજસ્વી આંખો, તંદુરસ્ત શરીર અને મધુર અવાજ તે તેમની ઓળખ હતી. તેઓ ખૂબ નીડર હતા અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમને વાંચવાનો ખૂબ શોખ હતો. તેમની યાદશક્તિ ગજબની હતી. તેમની યાદશક્તિ ગજબની હતી. તેઓ કોઈપણ પુસ્તક વાંચતા તો તે પુસ્તક તેમને કંઠસ્થ થઈ જતું. તેઓ કોઈપણ વસ્તુને જાત અનુભવ સિવાય સાચી માનતા નહીં. મોટા થઈને પછી તેઓ સ્વામી રામકૃષ્ણ પરમહંસ પાસે ગયા. સ્વામી રામકૃષ્ણ પરમહંસ પાસે ગયા અને તેમણે નરેન્દ્રનાથની બદલે સ્વામી વિવેકાનંદ એવું નામ આપ્યું. તે સ્વામી વિવેકાનંદ એવું નામ આપ્યું. 30 વર્ષની ઉંમરે સ્વામી વિવેકાનંદ અમેરિકા ગયા. ત્યાં જઈને શિકાગો શહેરમાં તેમણે ભરાયેલી ધર્મ પરિષદમાં હાજરી આપીને સમગ્ર દુનિયામાં ભારતનો ડંકો વગાડ્યો. ભારતનો ડંકો વગાડ્યો. ભારત પાછા આવીને તેમણે ખૂબ જ ઉમળકાથી તેમનું સ્વાગત કર્યું. 40 વર્ષની ઉંમરે તેમનું અવસાન થયું. સ્વામી વિવેકાનંદનું માનવું હતું કે જરૂર છે મર્દોની, સાચા મર્દોની, બળવાન, દ્રઢ, શ્રદ્ધાવાન અને નિષ્ઠાથી ઉભરાતા નવયુવાનોની જરૂર છે. નવયુવાનોની જરૂર છે. જો આવા 100 યુવકો મળી જાય તો જગતની સુરત પલટી જાય, આવું તે માનતા હતા. ધન્ય છે, ધન્ય છે આવા મહાન સપૂતને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.